જય દ્વારકાધીશ બધાને. તો ઘણા સમય પછી આપણો vlog આજે આવી ગયો છે. તો મિત્રો મારે હે ને ત્યાં જવું છે વાડી, કેમ કે વાડી આપણું ટ્રેક્ટર પડ્યું છે ને ટ્રેક્ટરનું આપણે સ્ટેરિંગ હોય ને મજા આપણે ચડાવવાની કવર જે તમને દેખાડું ખોલી. જાવું કંઈક છે તમને આખડી બહુ ખબર નહીં પડે હરખું, એમાં સડી જશે ને પછી તમને હરખું દેખાશે. તો હાલો આપણે જઈએ હવે વાડી. મિત્રો તો વાડી આવી ગયો હો ને જ્યાં આપણું ટ્રેક્ટર પડ્યું છે અહીંયા, જેમાં સ્ટેરિંગમાં સડાવીને દેખાડું હું તમને. જો મિત્રો અત્યારે છે ને આવું સ્ટેરિંગ છે ને જો ચડાવ દઉં પછી કેવું દેખાય જોજો તમે. જો મિત્રો ફાઇનલી લગાડી દીધું હે, જો નીચે ઉતરીને બતાવું તમને કેવું દેખાય. જો મિત્રો આવું કંઈક દેખાય, મસ્ત લાગે નથી લાગતું? કેવું લાગે કોમેન્ટમાં જણાવજો. ને આપણે ટ્રેક્ટરમાં નવું હોરન ફિટ કર્યું છે, જ્યારે ચાપ દેખાય. વાહ, સાંભળવું તમારું હોરન? સાંભળવું સાંભળો કેવું હતું મિત્રો હોરન. અને મિત્રો આપણે આ વાડી છે ને માંડવી ઉપાડવી તો છે, પણ હજી આમાં છે ને ગારો છે, અહીંયા તો હજી બહુ નથી, અંદર બહુ છે ગારો. જો કે હવે એટલો બધો છે નહીં ગારો, થોડાક દિવસોમાં ઉપાડી નાખશું માંડવી. મિત્રો તો બીજો દિવસ ઉગી ગયો છે ને અત્યારે હું આવી ગયો વાડી. એ અહીં ટ્રેક્ટર તો કેમ ગયું, ટ્રેક્ટર ગયું છે માંડવી પાડવા. અને હું અટાણે વાડી શું કરવા આવ્યો ખબર? આપણે જ્યાં અહીં રીંગણી, જ્યાં રીંગણી વાવી છે, ટમેટી વાવી છે ને એમાં ઉમળું આગળ પાણી નહોતું પીગું ને એમાં પાણી પાવાનું છે, એટલે આવ્યો હું વાડી. અત્યારમાં ઝાકર બહુ આવી છે, અત્યારે તો હોઈ ગઈ છે થોડીક, એટલી બધી છે નહીં. જો મિત્રો કેવી ઝાકર આવી, આ લોઢિયું આખું છે ને પલળી ગયો પાણી પાણીમાંથી, અને ઝાડવામાંથી ટીપા ટીપા પડે જ છે. અવાજ આવે. મિત્રો આજે છે ને પાંચ દિવસ પછી આપણો vlog ચાલુ કર્યો છે ને અત્યારે હું હોઉં અમારે ભાણોરવાડી છે ને ત્યાં આવ્યો હું. આપણે માંડવી ઉપાડ નાખી છે, માંડવી ઉપાડીને તે વેત જ નથી આવ્યો વિડીયો બનાવવાનો. હવે આજ સેટ વેત આવ્યો છે. આપણે જેમાં ભરિયા કરી નાખ્યા અને બધે ભરિયા ને જે સાઈડમાં થપ્પી મારી દીધી છે. આપણે પછી અત્યારે આવ્યા છે ટ્રેક્ટર લઈને એમાં થાંભલો હાંકવો, પછી થાંભલો હાંકીને પછી એમાં રાપ હાંકી નાખશું, પછી માંડવી વીણવાની છે. તો હાલો આપણે હવે છે ને માંડી થાંભલો હાંકવા. આપણે જો અહીંથી એટલું હાલી ગયું છે, તો ઓલું એટલું બાકી છે હાંકવાનું. તો હાલો આપણે મંડી હાંકવા. ભરનો થપ્પો મારી દીધો છે. જો એટલા ભર પડ્યા છે, પાંત્રીસ છત્રીસ જેવા છે. હાલો આપણે કરી ટ્રેક્ટર સ્ટાર્ટ.
મિત્રો, આપણે હમા રાખવાનો હતો ને એકદમ હાલી ગયો કમ્પ્લીટ એકદમ. હાલો આપણે હવે પાણી પીને હવે ભાગી ઘેરે. મિત્રો, આપણે વાડીથી નીકળી ગયા છે અત્યારે, હવે જાવું છે ઘેરે ડાયરેક્ટ. તો મિત્રો, વાડી પૂગ્યા છે, ઘરની વાડીને ટ્રેક્ટર મૂકી દીધું અને જાય છે ઘેરે. મળીએ નેક્સ્ટ vlogમાં.